હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Tips by Jinal. તો આજે આપણે ટિપ્સ બાય જીનલમાં આજે આપણે જોશું કેસુડાનો સાબુ ફ્રેન્ડ્સ. જે આ કેસુડાનો સાબુ છે ને ફ્રેન્ડ્સ, તમારા શરીરને ખૂબ જ ઠંડક આપશે. પછી જે ગરમીમાં પ્રોબ્લેમ્સ થતા હોય છે, અળાયું છે, પછી જે નાના નાના ફોડલા છે, એનાથી પણ ખૂબ જ તમને રાહત મળશે. જો આપણે વધેલું છે ને એમાંથી જ આપણે યુઝ કરીને તમને બતાવું ફ્રેન્ડ્સ કે જો આ રીતનું મેં હાથમાં લીધું છે. હવે આને આપણે વોશ કરશું. તો એનો જો ફ્રેન્ડ્સ, કેટલા એના ફીણ થવા માંડ્યા છે, જોઈ શકો છો તમે, છે ને ફ્રેન્ડ્સ? તો આ તમને સાબુ છે જે ગરમીમાં તમારા શરીરને ખૂબ જ ઠંડક આપશે. જે અળાઈનો પ્રોબ્લેમ છે, નાની નાની ફોડલીનો પ્રોબ્લેમ છે, કોઈક ડાઘનો પ્રોબ્લેમ છે અને સ્કિનને પણ એકદમ સરસ બનાવશે. નાના બાળકોને પણ તમે યુઝ કરશો ને તો પણ ખૂબ જ એના બેનિફિટ્સ છે. તો છે ને જો કેટલા બધા ફીણ થવા માંડ્યા અને એકદમ સો ટકા નેચરલ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે પહેલાં પેન લઈ લઈશું, એમાં કેસુડા છે ને એડ કરી દઈશું. હવે એમાં આપણે ત્રણ ગણું પાણી લેવાનું છે ફ્રેન્ડ્સ. હવે આ પાણી છે ને એક ભાગનું રહે ને ત્યાં સુધી આપણે એને છે ને બોઇલ કરવાનું છે. ત્રણ ભાગનું પાણી લેવાનું, એક ભાગનું રહે ને ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાનું છે. જો અત્યારથી જેનો કલર છે ને જો નીકળવા માંડ્યો છે. ફ્રેન્ડ્સ, આ રીતના ઉકળવા લાગ્યું છે આ આપણા કેસુડા એ, અને એકદમ એનો જો કલર મસ્ત નેચરલી આવી ગયો છે. આપણે છે ને અહીંયા ગ્લિસરીન સોપ લઈ લીધો છે મેં અહીંયા, જે છે ને ઓનલાઈન અથવા તો જો તમારા સિટીમાં ઓફલાઈન મળતો હોય તો તમારે ચેક કરી લેવાનું, નહીંતર ઓનલાઈન એમેઝોન, ફ્લિપકાર્ટ કે મીશોમાં તમને મળી જશે ગ્લિસરીન સોપ તમારે, અથવા તો સોપ બેઝ તમારે સર્ચ કરવાનું. તો અહીંયા છે ને આપણે જે મેં છે ને હાફ હાફ કેજીનો લીધો છે ફ્રેન્ડ્સ. તો અહીંયા હું સોપ બેઝ પહેલાં લઈ લઈશું આપણે એને. હવે એને છે ને નાના નાના પીસીસ કરી લેવાના છે, એટલે કે જલ્દીથી એ મેલ્ટ થઈ જાય એના માટે ફ્રેન્ડ્સ.
અને આ તમને છે ને ઓનલાઈન ઇઝી રીતે મળી જ જશે. ખાલી તમે સર્ચ કરશો કે સોપ બેઝ અથવા તો ગ્લિસરીન સોપ, એટલે તમને ઇઝી રીતે મળી જશે. અને I think બસો અઢીસોની આસપાસ તમને મળી પણ જશે. આ રીતના નાના નાના પીસીસ કરી લઈને ફ્રેન્ડ્સ, એટલે કે એનું રીઝન એ છે કે જલ્દીથી મેલ્ટ થઈ જાય. આ રીતના છે ને ફ્રેન્ડ્સ, તમે ચોખાનો સાબુ છે, જે ચોખાના લોટનો સાબુ છે, પછી લીમડાનો છે, એલોવેરાના બધા સાબુ છે ને તમે બનાવી શકો છો અને એકદમ નેચરલ રીતે સો ટકા. તો ફ્રેન્ડ્સ, આપણું જે પાણી છે હાફ થવા આવ્યું છે, તમે જોઈ શકો છો. આ રીતના કેસુડા લઈને અને જોઈ લેવાનું કે આપણું પાણી કેટલું રહ્યું છે. મેં અહીંયા સુધીનું ફિલ કરેલું હતું, આટલું પાણી છે. હજુ આને છે ને દસ મિનિટ માટે બોઇલ કરી લઈશ. હવે રીતે આ રીતે છે ને આપણે એને વાળી લઈશું. અહીંયા મેં ડબલ બોઇલર માટે મેં પાણી ગરમ માટે મૂકી દીધું છે, કારણ કે ગ્લિસરીન બેઝને આપણે ડબલ બોઇલરથી જ આપણે મેલ્ટ કરવાનો છે. ડાયરેક્ટ આપણે છે ને પેલું રાખવાનું નથી ગેસ ઉપર. આપણે ડબલ બોઇલરની મદદથી નીચે પાણી રાખવાનું, ઉપર આ રીતના બીજી તપેલી રાખવાની અને ગ્લિસરીન સોપને આપણે મેલ્ટ કરી લેવાનો છે. તો જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. મારો ચમચો કેસુડાના પાણીવાળો હતો ને એટલે થોડું કેસરી લાગે છે, નહીંતર એકદમ સરસ વ્હાઈટ થાય છે, કારણ કે એ ચમચો જ મેં એમાં યુઝ કરેલો હતો. તો આ રીતના છે ને પ્રોપર રીતે એકદમ સરસ મેલ્ટ થઈ જવો જોઈએ. એકદમ લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને નીચે ઉતારી લેશું. હવે ફ્રેન્ડ્સ, આમાં આપણે જે કેસુડાનું એડ કરેલું હતું પાણી, એ આપણે એડ કરી દઈશું. અને જો તમે આમાં એલોવેરા એડ કરવા માંગતા હોય ફ્રેન્ડ્સ, તો એલોવેરા છે ને તે પણ તમે એમાં એડ કરી શકો છો અને અધરવાઇઝ તમે સ્કીપ પણ કરી શકો છો. ખાલી કેસુડાનો પણ તમે બનાવી શકો છો. પછી આ રીતની છે ને વિટામિન ઈની કેપ્સ્યુલ આવે છે, તમને બધાને ખબર જ હશે, કોઈ પણ મેડિકલ સ્ટોર ઉપર ઇઝી રીતે મળી જાય છે. તો અહીંયા છે ને હું ચાર કેપ્સ્યુલ એડ કરું છું કે જેનાથી સ્કિનને બહુ જ બેનિફિટ્સ મળશે. ફ્રેન્ડ્સ, તમને ખબર જ હશે કે વિટામિન ઈની કેપ્સ્યુલ હેર માટે અને સ્કિન માટે કેટલી યુઝફુલ છે.
બીજું ખાસ એમાં સિક્રેટ સામગ્રી એડ કરવાની છે કે જે છે ને તમારે બે ચમચી નિમક એડ કરી દેવાનું છે, જેનાથી તમારું સાબુ છે ને જ્યારે તમે યુઝમાં લ્યો ને ત્યારે છે ને જલ્દી મેલ્ટ ન થાય, કારણ કે બહારનો જે સાબુ હોય છે ને એ કેમિકલવાળો હોય છે ફ્રેન્ડ્સ, તમને લોકોને ખબર જ હશે, એટલે જલ્દી મેલ્ટ નથી થતું. પણ આપણે ઘરે છે ને સો ટકા નેચરલ બનાવીએ છીએ તો એ મેલ્ટ થવાનો ચાન્સ રહે છે એટલા માટે. અને હવે આ રીતનું છે ને મોલ્ડ છે, બરાબર છે, અને કોઈ પણ શેપના છે ને મોલ્ડ ઇઝી રીતે તમને છે ને ઓનલાઈન કે ઓફલાઈન તમને મળી જશે. આ મેં છે ને ઓનલાઈન મંગાવેલું છે, જે મીશો છે, ફ્લિપકાર્ટ છે કે એમેઝોનમાં તમને ઇઝી રીતે મળી જશે. તો આ રીતના જે બેઝ છે, બેઝ મેં લઈ લીધું છે. હવે એમાં આપણે એડ કરી દઈશું. પાસે ન હોય ને તો ઘરનો વાટકો હોય ને ફ્રેન્ડ્સ, તો એમાં પણ તમે બનાવી શકો, એમાં તમે એડ કરી શકો છો. જો આ રીતના. હવે આને છે ને રો ટેમ્પરેચર પર આવવા દેશું. ધીરે ધીરે તમે જોશો ને ત્યાં છે ને થીક થતું જશે. જો આ તપેલીમાં છે, જો આ રીતનું છે ને, જો નીચેનો બેઝ છે, જો થીક થતો ગયો ને, આ રીતનું છે ને એ ધીરે ધીરે પ્રોપર રીતે થીક થતું જશે. આપણા સાબુ છે ને એકદમ સરસ રીતે બની ગયા છે અને ઇઝી રીતે જ છે ને તમે આમથી આમ આવી રીતે અનમોલ્ડ કરી શકો છો. જો આ રીતે છે ને, તો આપણા સાબુ બની ગયા ને ફ્રેન્ડ્સ. આને આ રીતે ચાકુની ધારથી તમે અનમોલ્ડ કરી શકો છો. હજુ થોડું આ લીલું છે, તો જો ઇઝી રીતે એકદમ સરસ રીતે એ પણ અનમોલ્ડ થઈ ગયું. જો આપણે વધેલું છે ને એમાંથી જ આપણે યુઝ કરીને તમને બતાવું ફ્રેન્ડ્સ કે જો આ રીતનું મેં હાથમાં લીધું છે. હવે આને આપણે વોશ કરશું તો એનો જો ફ્રેન્ડ્સ કેટલા એના ફીણ થવા માંડ્યા છે, જોઈ શકો છો તમે, છે ને ફ્રેન્ડ્સ. તો આ તમને સાબુ છે જે ગરમીમાં તમારા શરીરને ખૂબ જ ઠંડક આપશે, જે અળાઈનો પ્રોબ્લેમ છે, નાની નાની ફોડલીનો પ્રોબ્લેમ છે, કોઈક ડાઘનો પ્રોબ્લેમ છે અને સ્કિનને પણ એકદમ સરસ બનાવશે. નાના બાળકોને પણ તમે યુઝ કરશો ને તો પણ ખૂબ જ એના બેનિફિટ્સ છે. તો છે ને જો કેટલા બધા ફીણ થવા માંડ્યા અને એકદમ સો ટકા નેચરલ ફ્રેન્ડ્સ. તો I hope કે તો તમને આ સાબુ પસંદ આવશે અને ઘરે જરૂરથી તમે ટ્રાય કરજો. મેં આ રીતના જે તપેલીમાં હતું ને એનાથી મેં ટ્રાય કરી અને આને છે ને તમારે ફેંકવાનું નથી ફ્રેન્ડ્સ. જે આપણે નાના નાના જે પેપર હોય છે કાગળ, એમાં તમારે છે ને આને મેલ્ટ કરીને લગાડી દેવાનો કે જે તમારે છે ને કોઈ ટ્રાવેલિંગમાં ગયા હોય તો એનો તમે યુઝ કરી શકો અને ફેસને પણ એટલો જ બેનિફિટ્સ છે.
ફ્રેન્ડ્સ, આપણો સાબુ છે બનીને રેડી થઈ ગયો. તમને વોશ કરીને પણ બતાવ્યું કે એકદમ સરસ એનું રિઝલ્ટ કેવું મળે છે ફ્રેન્ડ્સ. તો જે ફ્રેન્ડ્સ, જે ઉનાળામાં જે ગરમીનો પ્રોબ્લેમ રહેતો હોય છે, ઘણાને એવા રીતના ડાઘ થઈ જતા હોય છે, ઘણાને ફોડકી નીકળે છે, અળાઈયું નીકળે છે, એના માટે ખૂબ જ બેસ્ટ અને એકદમ તમારા શરીરને ઠંડક આપશે એવો સાબુ છે ફ્રેન્ડ્સ. સો ટકા નેચરલ છે, તમે ઘરે જરૂરથી બનાવજો. આ રીતના છે ને તમે, મેં તમને આગળ કીધું એમ લીમડાનો છે, અધરવાઇઝ તમે જે ચોખાના લોટનો છે, તમે તમારી ચોઈસ પ્રમાણે તમે સાબુ બનાવી શકો છો. એટલે હજુ કેસુડાની સિઝન છે તો ત્યાં સુધી તમે બનાવી શકો છો. અને હા, પાવડર ફોર્મ આવે છે એમાં પણ તમે બનાવી શકો છો. તો છે ને તમને ફીણ પણ બતાવ્યા કે ફ્રેન્ડ્સ કેવી રીતના એકદમ સરસ એના ફીણ પણ થાય છે અને સો ટકા નેચરલ છે. અને આ તમે એકવાર વાપરશો ને ફ્રેન્ડ્સ, તો તમે બજારનો સાબુ લેવાનો ભૂલી જશો, એટલો સરસ બનશે અને શરીરમાં એટલી તમને ઠંડક આપશે. તમે કેસુડાના તમને બેનિફિટ્સ તો ખબર જ છે. તો I hope કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ટિપ્સ સાથે, ત્યાં સુધી ટિપ્સ બાય જીનલમાં. જય શ્રી કૃષ્ણ, બાય બાય.